આ સમય છે આપણે બધા લોકોનો આગળ વધવાનો. આ સમય નથી રાગ દ્વેષ કરવાનો. આ સમય નથી કે આપણે એકબીજા સાથે ઝઘડી શકીએ, એકબીજા સાથે બાંધી શકીએ. એ સમય પસાર થઈ ગયો છે. હવે ભારત જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે, સૌથી કટ્ટર પરિસ્થિતિ આ દુનિયાની બની ગઈ છે. તમને બધા જ લોકોને જે બેકગ્રાઉન્ડ છે, બેકગ્રાઉન્ડ દેખાતા જ નથી. બેકગ્રાઉન્ડ તમે જોતા જ ભૂલી ગયા છો. આગળ વધવાનું નામ જીવન છે. જીવનમાં રાગ દ્વેષ કરવાનું નામ જીવન નથી. આ વ્યક્તિ કરતાં હું આગળ વધી જાઉં, ઓલા વ્યક્તિ કરતાં હું આગળ વધી જાઉં, મારા પડોશી શું છે, ક્યાં પાણી નાખે છે, એની સાથે ઝઘડો કરી લો. આ ઇસ્યુ હોય તો એને સોલ્વ કરવા વધારે જરૂરી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમારી અંદર તાકાત હોય ત્યાં સુધી એ યુદ્ધ કરો, પરંતુ એમાં વધારે સમય બરબાદ ના કરો. તમારી તાકાત હોય માને કે જ્યાં સુધી એ પ્રોબ્લેમ સોલ્વ ના થઈ જાય ત્યાં સુધી યુદ્ધ કરો ને પછી એને છોડી દો. એટલી પણ મોટી વાત નથી. તમે આસપાસના લોકો છે એની સાથે ઝઘડવામાં પોતાનું જીવન બરબાદ કરી નાખો છો. અત્યારે જોવા મળે છે અત્યારના ટ્રેન્ડમાં કે ભાઈ જે શ્રેષ્ઠતમ દરજ્જાનો વ્યક્તિ છે એ પણ રાગ દ્વેષ ઉપર અને આ વ્યક્તિને હું પાડી દઉં, આ વ્યક્તિને હું નીચો દેખાડી દઉં, ત્યાં સુધી મુદ્દો બની ગયો છે, ત્યાં સુધી જીવનની સ્થિતિ બની ગઈ છે. જ્યારે મોટા કલાકાર લોકો છે, જ્યારે મોટો કોઈ વ્યક્તિ છે પોતાના જીવનમાં રાગ દ્વેષને કોઈને પાળવાની વાત કરે ને, જ્યારે મોટો વ્યક્તિ લોકોનો, બાળકોનો, યુવાનોનો રોલ મોડલ હોય, પરંતુ બાળકોને એવું જ થાય છે, યુવાનોને એવું જ થાય છે કે આ રોલ મોડલ તો મારા જેવો જ છે, તો પછી ક્યારે રોલ મોડલ બનાવશે? શું રોલ મોડલની કમી છે દેશમાં? રોલ મોડલની કોઈ કમી નથી, પરંતુ જે ઉચ્ચ કોટીનો વ્યક્તિ છે પોતાના સ્તરથી નીચે આવીને છે જે બીજો જે કક્ષાનો શ્રેણીનો કલાકાર છે એને પાડવાની કોશિશ કરે છે, એને દબાવવાની કોશિશ કરે છે, એને નીચો દેખાડવાની કોશિશ કરે છે. ક્યાંક ને ક્યાંક યુવાનોમાં છે એનો ગેરમાર્ગ છે દેખાય છે, ક્યાંક ને ક્યાંક યુવાનોમાં છે, યુવાનોની માનસિકતામાં છે એક નાની અસર પડે છે. લોકો છે એ લોકો જે ઉચ્ચ કોટીના કક્ષાના પહોંચી ગયા છે, જે પોતાના સ્તરથી નીચલા સ્તર ઉપર જ્યારે આવી જાય છે ત્યારે સામાન્ય લોકો છે એના જીવનમાં શંકા આવે છે. સામાન્ય લોકો જીવનમાં જે કોઈ પણ રોલ મોડલ એને માનતા હતા, જે કોઈ પણ પગે લાગતા હતા, જે કોઈ એને ભગવાન માનતા હતા, ભગવાન સમાન એને દરજ્જો દેતા હતા, પોતાના દિવાલ ઉપર એનું ચિત્ર રાખતા હતા કે નહીં ભાઈ જીવનમાં બનવું છે તો આ વ્યક્તિ જેવું બનવું છે, પરંતુ એ વ્યક્તિ જ્યારે પોતાના સ્તરથી નીચેના સ્તરમાં આવે છે ને ત્યારે યુવાનોમાં એનો બહુ ગેરમાર્ગ થાય છે ને યુવાનો પણ આ દિશા તરફ વળતા હોય છે. આ સમય નથી બાંધવાનો, આ સમય નથી રાગદ્વેષ કરવાનો, આ સમય નથી કે ભાઈ જ્ઞાતિના ફાડા પાડવાનો. જ્ઞાતિ વસ્તુ શું છે? જ્ઞાતિ એક એક વ્યવસ્થા છે. ધર્મ અને જ્ઞાતિ બંને વસ્તુ અલગ અલગ છે. ભારતના ધર્મએ ક્યારે પણ ક્યારેય પણ કીધું જ નથી કે આ ધર્મ મોટો છે, આ ધર્મ નાનો છે, આ ધર્મ વિશાળ છે, તમે અમારા ધર્મમાં આવી જાઓ તો તમને આટલી બધી વસ્તુ મળશે, તમારા ભવિષ્યમાં એટલો બધો ફાયદો થશે. ને જો કોઈ આવી ધર્મની વાત કહેવાવાળા લોકો છે તો આ બધા જ લોકો કંઈ સત્ય તરફ નહીં જઈ રહ્યા. એ તમારે ઇન્ડિકેટ કરી લેવું જોઈએ, લખી લેવું જોઈએ કે ભાઈ આ બધી વસ્તુ જ્યારે થાય કે તમે અમારા ધર્મમાં આવો તો જ તમે સાચા, અમારા ધર્મના નીતિ નિયમ તમે પાળો તો જ સાચા. જીવનમાં બોધ સત્ય વસ્તુ છે. જીવનમાં નીતિ નિયમો સિદ્ધાંતો એટલા બધા મહત્વના નથી, જીવનમાં બોધ મહત્વનું છે. શા માટે ભગવાન બુદ્ધ ભગવાન બુદ્ધ છે? ગૌતમ બુદ્ધ ભગવાન બુદ્ધ પહોંચવાની જે પૂરી સફર છે ને એ પૂરી સફરમાં જે એક વ્યક્તિત્વ બને છે, એ પૂરા વ્યક્તિત્વમાં એક જે પ્રેરણા સ્ત્રોત બને છે, જે અત્યારે આટલા બધા લોકો સુધી ફેલાયેલો છે, એનું મૂળ કારણ શું? કેમ કે મૂળ કારણ એને બોધને આપ્યું છે. બોધ જીવનમાં સૌથી વધારે મહત્ત્વની વસ્તુ છે. તમારે જીવનમાં ક્યારે કરવું, ક્યારે શું ન કરવું એ વસ્તુ તો છે જ, પરંતુ બોધ શું કામે જીવનમાં મહત્ત્વની વસ્તુ છે. આ દુનિયામાં તમારા બે જન્મ થાય છે અને મોટાભાગના લોકો છે એ પોતાના પહેલા જન્મમાં જ છે પોતાનું પૂરું જીવન છે બરબાદ કરી નાખે છે. મોટાભાગના લોકોના જીવનમાં છે ક્યારે એનો બીજો જન્મ થતો જ નથી. પહેલો જન્મ જ્યારે એક બાળકનો ઉછેર થતો હોય ત્યારે થાય છે. પહેલો જન્મ બાળક જ્યારે માતાના ગર્ભમાંથી પેદા થાય છે ત્યારે બાળકનો પ્રથમ જન્મ હોય છે, પરંતુ પ્રથમ જન્મ છે એટલો બધો મહત્વપૂર્ણ નથી. મહત્વપૂર્ણ બીજો જન્મ છે કે જ્યારે તમને ખબર પડે કે સાચી વસ્તુ શું છે જીવનમાં અને જીવનમાં ખોટી વસ્તુ શું છે. જ્યાં સુધી સાચા કર્મનો છે આપને જીવનમાં બોધ નથી થતો ત્યાં સુધી જીવન બધું વ્યર્થ જ સમજવું. જીવન ક્યારે પણ આપણા સ્વયં માટે મળ્યું નથી. સ્વયં માટે તો બધા પ્રાણી લોકો પણ જીવી લે છે. આ સ્વામી વિવેકાનંદનું સ્પષ્ટ રૂપે એક વાક્ય છે કે પોતાના માટે જે જીવન જીવે છે એ તો બધા મરેલા સમાન છે, પરંતુ જે બીજા માટે જીવે છે એ હકીકતમાં જીવિત વ્યક્તિ છે. આવું એટલા માટે કીધું છે કે જ્યારે વ્યક્તિના જીવનમાં એનો બીજો જન્મ થાય છે ને, જે વાસ્તવિક જન્મ છે, એને બોધ થાય છે કે ભાઈ શું વસ્તુ સત્ય છે, શું વસ્તુ અસત્ય છે. જેમ ભગવાન બુદ્ધને પોતાના જીવનમાં, ત્યારે તે ગૌતમ બુદ્ધ હતા, ગૌતમ બુદ્ધને જ્યારે પોતાના જીવનમાં એ આભાસ થયો કે ભાઈ મારો જન્મ શા માટે થયો છે, હું બધી જ વસ્તુનો નાશ નિશ્ચિત છે, તો શું વસ્તુ કરવી યોગ્ય છે, શું વસ્તુ કરવી યોગ્ય નથી. જો મારે મુક્તિ જ મારા માટે મહત્વપૂર્ણ હોય તો હું એટલો બધો સ્વાર્થી છું કે હું ખાલી પોતાના માટે જ મુક્ત થઈ લઉં? મારે શું એવું લક્ષ્ય ના બનાવવું જોઈએ કે હું કરોડો લોકોને પણ મુક્ત કરાવી શકું? આ માટે ભગવાન બુદ્ધ ભગવાન બુદ્ધ છે એને જ્યારે ખબર પડી કે ભાઈ જીવન લક્ઝરી ને એને જે પોતાની સત્તા છે ને સત્તાને ભોગવવા માટે નથી, લોકોની કલ્યાણ માટે, લોકોના હિત માટે છે જીવન મળેલું છે. આપણા બધા લોકોને જાગૃત થવું જોશે, ખાસ કરીને યુવાનોને જાગૃત થવું જોશે કે આ રાગ દ્વેષના ને બધા જે ધંધા છે એ બધા ધંધા આપણે બંધ કરી દેવા જોઈએ. આપણા મિત્ર સર્કલમાં કે જે પાંચ એવા વ્યક્તિ છે કે જે બડાઈ મારે છે, જે મોટાઈ મારે છે, એ જે પાંચ બડાઈ મારતા મોટા વ્યક્તિ માટે તમે તમારું પૂરું જીવન સાબિત કરી દેવા માટે વ્યર્થ કરી નાખો છો. આ વસ્તુ ક્યારેય જીવનમાં ના થવી જોઈએ. તમે એ પાંચ વ્યક્તિની સાબિતી માટે અથવા પાંચ વ્યક્તિ એવું નહીં કે બીજું એક વ્યક્તિ તમારા જીવનમાં એવું છે કે એ વ્યક્તિ તમને કંઈક મહત્વપૂર્ણ માને, એ વ્યક્તિ તમને કંઈક ઊંચા દરજ્જાનું માને, અને ઊંચા દરજ્જા માનવાવાળા વ્યક્તિત્વમાં જે કંઈ પણ ખોટી લક્ઝરી છે, ખોટી લક્ઝરી કે માને કે જે વસ્તુ છે તમારા કીધે સંભવ નથી, જે વસ્તુ વાસ્તવિક નથી, પરંતુ તમે પોતાના પૂરા જીવનનું લોહી રેડી દો છો કોઈ પણ નાના કામમાં, એ વસ્તુ ના થવી જોઈએ. બાકી લક્ઝરીમાં તો શું બુરાઈ હોઈ શકે? કોઈ શંકાને સ્થાન નથી. કૃષ્ણ પાસે અઢળક લક્ઝરી છે, પરંતુ એની પાસે કેન્દ્ર સત્ય છે. જ્યારે કેન્દ્ર સત્ય બને છે, જ્યારે પ્રજાનું કલ્યાણ બને છે ને, ત્યારે જે વસ્તુ થાય એ વસ્તુ શ્રેષ્ઠતમ હોય છે, એમાં કોઈ ડાઘ લાગવા દેતું નથી. પરંતુ જ્યારે જ્યારે આપણે રાગ દ્વેષની વાત કરીએ, જ્યારે પણ ઊંચી કોટીના વ્યક્તિઓ, મોટી કક્ષાના વ્યક્તિઓ જ્યારે રાગ દ્વેષને બીજા લોકોને નીચા પાડવાના ધંધાને, મારે આગળ વધી જવું છું અને કોઈને હું આગળ વધવા દેવાનો નથી ને જ્યાં સુધી હું છું ત્યાં સુધી મારું જ રાજ હોઈ શકે ને બીજા કોઈ અન્ય વ્યક્તિનું રાજ ના હોઈ શકે, આ પ્લેટફોર્મ મારું છે, મારા સિવાય કોઈનું નથી, હું આઈનો બાપ છું. પરંતુ મોટા મોટા વ્યક્તિ જ્યારે આવી માનસિકતાવાળા બની જાય છે ત્યારે પ્રજા ઉપર એનો બહુ માર પડે છે. પ્રજા એવી જ થઈ જાય છે. યથા રાજા તથા પ્રજા. જેવો રાજા હોય એવી જ પ્રજા થાય ને, રાજાથી અલગ તો પ્રજા હોવાની નથી. એટલા માટે મારે ખાસ એક તમને બધા લોકોને કહેવું છે કે બધા લોકો મોટા બનવા માટે જન્મ્યા છે, બધા લોકોના જીવનને સફળતા મળવી જોઈએ અને બધા જ લોકો સફળ થવા જ જોઈએ. કેમ કે બધા પોતપોતાની રીતે મહેનત કરતા હોય, જેટલી મહેનત હોય એટલી સફળતા હોય. તમે તમારા જીવનમાં કેવડું બીડું ઉપાડો છો એ મુજબ તમારા જીવનની દિશા નક્કી કરે છે. તમારી આસપાસના લોકો તમે કેવા વિકસાવો છો એ મુજબ તમારું જીવન છે નક્કી થાય છે, જીવનની દિશા નક્કી થાય છે, જીવનના સ્તર નક્કી થાય છે, તમારી ચેતનાના સ્તર નક્કી થાય છે. પરંતુ વાત સ્પષ્ટ રૂપે સમજી લેવી જોઈએ કે તમે બધા જ લોકો એક સંયમથી જીવન જીવો. આ રાગ દ્વેષને આ ધર્મ મોટો, આ ધર્મ મોટો, આ ધર્મમાં તો આ નિયમ છે તો એ નિયમના આ વ્યક્તિ સાથે મળી ના શકે, એવી બધી જ વાત તમે ભૂલી જાઓ. મારા મિત્ર, મારા ભાઈઓ, આ બધી જ વસ્તુ ભૂલી જાઓ. તમારો જન્મ થયો છે કોઈ પણ સાર્થક કામ કરવા માટે. દેશ અત્યારે જે સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, આપણા ધર્મમાં જેટલા પણ ડાઘા લાગેલા છે એ બધા જ ડાઘા ભૂસવા જોશે આપણે બધા જ લોકોએ. બાકી જો આ ડાઘા વધારેમાં વધારે, વધારેમાં વધારે, વધારેમાં વધારે ઘાટા થતા જશે તો આનું ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક વળતર છે આપણી પેઢીને ચૂકવવું જોશે. ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક વળતર છે આ દેશના યુવાનોને ચૂકવવું જોશે. આ યુવાન ખોખલો બની રહ્યો છે, યુવાન પાસે ઉર્જા નથી, યુવાન પાસે એક કટ્ટર માનસિકતા નથી, યુવાન છે શ્રેષ્ઠ દરજ્જાનું યુદ્ધ નથી લડી શકતો પોતાના જીવન સાથે છે. એ કોઈ પણ જે કેટેગરીઝ હોય કેટેગરીમાં ફિક્સ ના થાય તો એ પોતાના જીવનમાં છે એક આત્મગ્લાની મહેસૂસ કરતો હોય. આ સમય આત્મગ્લાની મહેસૂસ કરવાનો નથી, આ સમય છે સત્ય જાણવાનો, ટ્રુથ શું છે. એક હ્યુમન બોડી એવું છે કે તમે જેટલી કક્ષાની ઉર્જા એને આપો એટલી ઓછી છે. આ દુનિયામાં ઉર્જાનો નાશ થતો નથી. તમે બધા જ લોકો સાયન્સના રિલેટેડ છો, તમે બધા જ લોકો એક એજ્યુકેટેડ છો, તમે બધા જ લોકો શ્રેષ્ઠ સમજણવાળા છો, એટલે મારે તમને કહેવું પડે છે કે આ દુનિયા એક ઉર્જાથી ચાલે છે. દુનિયામાં ઉર્જાનો ફ્લો છે ક્યારેય બરબાદ નથી થતો, પરંતુ તમે કેટલી એ ઉર્જાને સ્વીકારી શકો છો, તમે કેટલી હેન્ડલ કરી શકો છો, તમે કેટલી તમારા જીવનમાં ઉર્જા લઈ આવી શકો છો, કેટલા તમારા ચેતનાના સ્તરને આગળ લઈ આવી શકો છો. આ રાગ દ્વેષને બધી જ વસ્તુ મૂકીને છે કેવી રીતે દેશને છે આગળ વધારી શકો છો. જે ડાઘા લાગે છે એ ડાઘા ના લાગવા જોઈએ અને એને ભૂસવાનો બીડું છે એ તમારા લોકોએ ઉપાડવું જોશે. બધી જ વસ્તુ થઈ જશે. શ્રેષ્ઠ સમજણ, શ્રેષ્ઠ પુસ્તકો, શ્રેષ્ઠ ગુરુ, શ્રેષ્ઠ યુવાનો, શ્રેષ્ઠ માનસિકતાની જેટલી પણ બધી જ વસ્તુ છે એને સાથે રાખો, યુદ્ધ કરો, ડેટા ભેગો કરો, પોતાના જીવનમાં એનાલિસિસ કરો, શું બેટર કરવાની જરૂર છે એના તરફ થોડું ધ્યાન કેન્દ્રિત કરો. બાકી રાગ, દ્વેષ ને ધર્મની બધી જ વસ્તુ મૂકી દો. બોધ જીવનમાં સૌથી વધારે મહત્વપૂર્ણ વસ્તુ છે. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.